સાબરકાંઠા વડાલી અકસ્માત થયા બાદ તંત્ર જાગ્યું. નિયમ કરતાં વધુ મુસાફર ભરનાર વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. ખેડબ્રહ્મા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ઇકો સહિત 22 વાહનો પોલીસ ડિટેન કર્યા છે. અકસ્માત થયા બાદ પોલીસ જાગતા લોકોમાં નવાઈ છે. પોલીસ સ્ટેશન આગળથી જ 25થી 30 મુસાફરો ભરીને વાહનો પસાર થતા હતા. વડાલી પાસે અકસ્માત થતા 32 લોકો ઘાયલ થયા બાદ પોલીસની આંખ ઉઘડી છે. વાહનો ડિટેન કરી અને દંડ ફટકારવામાં આવ્યા છે. Story report by Jitendra Solanki. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.